કેમ છો વિરમગામ? મિત્રો, હીરો કંપનીના કોઈ પણ ટુ વ્હીલરનું નવરાત્રી પહેલા એડવાન્સ બુકિંગ કરાવશો તો એક ઇસ્ત્રી ગિફ્ટમાં આપશે. આ ઉપરાંત 6499ની સાયકલ અથવા 6499નું બ્લેન્ડર અને મિક્સર સેટ અથવા રૂપિયા 2999નું કેશ ડિસ્કાઉન્ટ આપશે. જી હા મિત્રો, આખા ગુજરાતમાં હીરો કંપનીના ટુ વ્હીલર્સ પર આમના જેવી ગિફ્ટો કોઈ નહીં આપતું હોય. જી હા, હું વાત કરી રહ્યો છું એમરાજ ઓટોમોબાઈલ્સની, જે વિરમગામ તાલુકાના હીરો કંપનીના એકમાત્ર ઓથોરાઇઝ ડીલર છે. મિત્રો, અહીંયા તમને ઓછા વ્યાજદર સાથે લોનની સુવિધા પણ મળી જવાની છે અને હા, પ્રોપર કંપનીના સ્પેર પાર્ટ સાથે સારી સર્વિસની સુવિધા પણ મળી જવાની છે. ગ્રાહક મિત્રોને નમ્ર વિનંતી છે, નવા વાહન ખરીદવાનો આગ્રહ હંમેશા કંપનીના ઓથોરાઇઝ ડીલર પાસેથી જ રાખો, જેથી તમને વાહનનો 100% વીમો અને 100% સર્વિસનો લાભ મળી શકે. મિત્રો, લે ભાગુ દલાલો પાસેથી વાહનો લેવાથી ઇન્સ્યોરન્સ 60% જ મળે છે. આ ઉપરાંત કોઈ પણ ફોલ્ટ થાય તો કંપનીનો પૂરેપૂરો સપોર્ટ પણ અહીંયાથી મળી રહેશે. તો મિત્રો, રાહ કોની જુઓ છો? ફટાફટ તમારું વાહન એડવાન્સ બુકિંગ કરાવો અને એક ઇસ્ત્રીની સાથે 6499ની સાયકલ અથવા 6499નું બ્લેન્ડર અને મિક્સરનો સેટ અથવા રૂપિયા 2999નું કેશ ડિસ્કાઉન્ટ આપશે. મિત્રો, કોઈ પણ જગ્યાએથી હીરો કંપનીનું ટુ વ્હીલર ખરીદતા પહેલા એમરાજ ઓટોમોબાઈલ્સની મુલાકાત અવશ્ય લેજો. એડ્રેસની વાત કરીએ તો એમરાજ ઓટોમોબાઈલ્સ, આઈઓસી પમ્પિંગ સ્ટેશનની બાજુમાં, હાંસલપુર ચોકડી, વિરમગામ. આવી જ નવી નવી ઓફરો જાણવા પોઝિટિવ વિરમગામના પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.